નવરાત્રિ એક પવિત્ર પર્વ છે જે ધાર્મિક, સાંસ્કૃતિક, વૈજ્ઞાનિક અને પર્યાવરણીય ચેતનાનો સંગમ છે. હા મિત્રો, આ પર્વ શક્તિ, સાહસ અને જ્ઞાનનું પ્રતીક છે, જે લોકોને સકારાત્મક રીતે બદલવા માટે પ્રેરિત કરે છે. વ્રત અને ઉપવાસ શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને લાભ તો પહોંચાડે જ છે. નવરાત્રિ દરમિયાન લોકો દેવી દુર્ગાના વિભિન્ન રૂપોની પૂજા કરે છે, જે શક્તિ, સાહસ, જ્ઞાનનું પ્રતીક છે. આ પર્વ શ્રદ્ધા અને આધ્યાત્મિકતાનો એક સમય છે, જે લોકો પોતાના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટે પ્રેરાય છે અને માનવામાં આવે છે કે નવરાત્રિના પર્વ પર સામાજિક એકતા, રાષ્ટ્રીયતા અને શુદ્ધ પર્યાવરણના સંગમનો વિચાર પણ વ્યક્ત કરે છે. આવો આજે આપણે નવરાત્રિના પર્વ વિશે જાણીશું અને મા દુર્ગાના નવ રૂપો આપને કઈ રીતે પ્રેરણા આપે છે, આપણને કઈ રીતે શક્તિ આપે છે, આપણને શું સમજાવવાની કોશિશ કરે છે તેના વિશે જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ જાણકારી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. નવરાત્રિ દરમિયાન મા દુર્ગાના નવ રૂપોની પૂજા કરવામાં આવે છે, એટલે નવદુર્ગા કહેવામાં આવે છે, જેમના સ્વરૂપ આ પ્રમાણે છે: શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની માતા, કાલરાત્રિ માતા, મહાગૌરી માતા અને સિદ્ધદાત્રી માતા. આ નવદુર્ગાના નામ અને તેમનું મહત્ત્વ પણ એટલું જ છે. શૈલપુત્રી હિમાલયની પુત્રી, નવદુર્ગામાં પ્રથમ સ્વરૂપ શૈલપુત્રીનું છે. બ્રહ્મચારિણી માતા તપ અને અનુશાસનનું પ્રતીક છે, જે હંમેશા મહેનત કરવાની પ્રેરણા આપે છે. ચંદ્રઘંટા માતા શક્તિ અને શાંતિનું પ્રતીક છે. કુષ્માંડા માતા બ્રહ્માંડની રચના કરવાવાળા છે, જેઓ સૃષ્ટિના જનની છે. સ્કંદ માતા કુમાર કાર્તિકેયની માતા, જે મમતામયી અને શક્તિ સ્વરૂપા છે. કાત્યાયની માતા ઋષિ કાત્યાયનીના પુત્રી, જેઓ રાક્ષસોનો વધ કરે છે. કાલરાત્રિ માતા જેઓ કાલનો સંહાર કરવાવાળી માતા છે, જેઓ અંધકારને દૂર કરે છે.
મહાગૌરી માતા, જે શિવને પ્રિય છે, જેઓ શુદ્ધતા અને શાંત સ્વભાવના પ્રતિનિધિત્વ કરે છે. અને નવમા છે સિદ્ધદાત્રી માતા, જેઓ દરેક પ્રકારે સિદ્ધિઓ પ્રદાન કરવાવાળી દેવી છે. આ 9 દિવસમાં ભક્તો આ નવ સ્વરૂપની આરાધના કરે છે અને તેમની કૃપા મેળવવાનો પ્રયાસ કરે છે. શૈલપુત્રી પર્વત સ્વરૂપ છે. તેમનું આહ્વાન આંતરિક સ્થિરતા, આત્મબળ અને ધૈર્યને કરે છે. માતા શૈલપુત્રીનો સંદેશ હોય છે કે સામાજિક સહનશીલતા અને દીર્ઘકાલિક વિચારશક્તિ તરફ પ્રેરિત કરવાનો આપણને પ્રયત્ન કરે છે. બ્રહ્મચારિણી માતા સંયમ, તપ અને આત્મ અનુશાસનનું આપણને પ્રેરણા આપે છે. બ્રહ્મચારિણી માતાનું આધ્યાત્મિક ચિહ્ન છે તપ, સંયમ અને સંકલ્પ. ચંદ્રઘંટા માતા સંતુલન, ધૈર્ય અને નિર્ભીકતાનું આપણને પ્રેરણા આપે છે. ચંદ્રઘંટા માતાનું સ્વરૂપ મનમાં શાંતિ અને નિર્ભયતાનું સંમેલન કરાવે છે, જે ભયનું નિવારણ કરીને આત્માને પોતાની જાત ઉપર આત્મવિશ્વાસ કરવા માટે પ્રેરણા આપે છે. સમાજમાં સંતુલનનું રક્ષણ કરવા માટે અસમાનતાઓની વિરુદ્ધ સંતુલિત દ્રષ્ટિકોણ રાખવો એ જ ચંદ્રઘંટા માતાનો સંદેશ છે. કુષ્માંડા માતા સર્જનાત્મક ઉર્જા અને નવોત્થાનની પ્રેરણા આપે છે. કુષ્માંડા માતા સર્જન શક્તિની પ્રતિમૂર્તિ છે. તેમનું સ્મરણ માત્ર રચનાત્મકતા, ઉત્સાહ અને નવીનતાના ઉદ્ગાર તરફ જાગૃત કરવા માટે આપણને પ્રેરણા આપે છે. સ્કંદ માતા માતૃત્વ, સંરક્ષણ અને કરુણાનું મૂર્તિ છે અને તેમની ઉપાસના કરુણા અને અનુકરણીય દાયિત્વને બોધને જાગૃત કરે છે. બાળ સુરક્ષા, મહિલા સશક્તિકરણ અને પારિવારિક સુરક્ષાના વિચાર સામાજિક રીતે સ્કંદ માતાના આદર્શ ઉપર ઊંડાણપૂર્વક જોડાયેલા છે અને સમાજ ત્યારે જ સ્વસ્થ બનશે જ્યારે માતા સુનિશ્ચિત હશે, સુરક્ષિત હશે અને તે પોતે મમતાની મૂર્તિ હશે.
કાત્યાયની માતા ધર્મ, રક્ષણ, ન્યાય અને સક્રિયતાની મૂર્તિ છે. કાત્યાયની માતા એક એવી શક્તિ છે જે અન્યાયના વિરુદ્ધ ઊભા રહે છે અને ધર્મની રક્ષા કરવાનું સાહસ પ્રદાન કરે છે. તેમનો અનુરોધ કર્મનિષ્ઠ અને સત્ય પરાયણતા છે. નારી શક્તિનું સંવર્ધન સામાજિક રીતે જોવા જઈએ તો ન્યાય, નિષ્ઠા અને સામાજિક કર્તવ્ય પાલનને કાત્યાયનીની શિક્ષા છે અને સામાજિક સંસ્થાઓમાં તે ઉત્તરદાયિત્વની ભાવનાને વિકસિત કરવાનો એક આ આદર્શ માનવામાં આવે છે. કાલરાત્રિ માતા અંધકારનો નાશ અને ભયમાંથી મુક્તિ મેળવવા માટે આપણને શક્તિ પ્રદાન કરે છે. આધ્યાત્મિક રીતે જોવા જઈએ તો કાલરાત્રિ માતા અંધકારનો સંહારકનું એક સ્વરૂપ છે. તેમની ઉપાસના ભયનું પરાભય, તેમને પરાજય કરીને આત્માને નિર્ભય બનાવે છે અને આપણને નિર્ભયતાપૂર્વક કેવી રીતે રહેવું તે શીખવાડે છે. મહાગૌરી માતા પવિત્રતા, શુચિતા અને શાંતિ વૃત્તિનું પ્રતીક છે. મહાગૌરી શુદ્ધતા અને શાંતિનું પ્રતીક તેમની સાધનામાં સ્મરણ કરે છે અને તેમની શાંતિ અને નૈતિક શુદ્ધિનું સંવર્ધન પણ કરે છે. સિદ્ધિદાત્રી માતા સિદ્ધિ, પૂર્ણતા અને આત્માને સાક્ષાત્કાર કરવાની પ્રેરણા આપે છે. આત્મજ્ઞાન અને સમતુલ્ય જ્ઞાનની પ્રદાત્રી છે. તેમનું સ્મરણ સાધકને લક્ષ્ય તરફ લઈ જાય છે, સાધના અને આત્માને પરિપૂર્ણતાની તરફ નિર્દેશ કરે છે. નવરાત્રિનું આ વ્યવહારિક પાઠ નવરાત્રિની નવદુર્ગા ના ફક્ત પ્રતિદિન વ્રત અને પૂજનનું વિધાન છે, પરંતુ મનુષ્ય અને સમાજને એક સુવ્યવસ્થિત શૈલી, નૈતિકતા, વૈજ્ઞાનિક સમર્થિત વ્યવહાર અને પાઠને પણ વધારે છે. આધ્યાત્મિક જાગરણ, સામાજિક દાયિત્વ અને વૈજ્ઞાનિક વિવેક, આ ત્રણેયનો સમન્વય છે નવરાત્રિ. આપણે તેનો વાસ્તવિક ઉદ્દેશ પૂરો કરીએ અને નવરાત્રિનો ખરેખર શું અર્થ છે તે જાણીને આ પર્વને હર્ષોલ્લાસથી મનાવીએ. જય મા દુર્ગા. ફરી મળીશું આવા નવા નવા અવનવા વિષય સાથે.